આજે પચીસ નવેમ્બર બે હજાર પચીસ માગસર સુદ પાંચમના દિવસે આ શુભ પ્રસંગે વર્ષોથી, સદીઓથી મહંતો, સાધુ સંતો, રાજા રજવાડાઓએ જે આંદોલન, જે યુદ્ધ જે લડ્યા, જેના માટે લડ્યા, એ એનો આજે પર્વના વિજય પર્વ તરીકેનો આજનો દિવસ એ શુભ મુહૂર્તના દિવસે આજે અયોધ્યાની અંદર શ્રીરામ જન્મભૂમિ સ્થાન ઉપર જે ભવ્યથી ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે, જે સમગ્ર હિન્દુ સમાજ દ્વારા આ મંદિરનું નિર્માણ થયું છે, એ મંદિર ઉપર ભવ્ય ભગા ભવ્યથી એક ધ્વજા, પતાકા આજે લહેરાવવામાં આવશે. એનું નામ છે ધર્મ ધ્વજા. ધર્મની ધ્વજા છે, આજે આજે લહેરાવવામાં આવશે. તો આપ સૌ પોતપોતાના વિસ્તાર, ગામ, તમારા જ્યાં નિવાસ સ્થાન છે, જ્યાં એપાર્ટમેન્ટમાં રહો છો, જે સોસાયટીમાં રહો છો, જે ગામ ફળિયામાં રહો છો, એ સ્થાન ઉપર ભેગા મળીને શ્રી રામ જન્મભૂમિની જે વિજય પતાકા આજે જે લહેરાવવામાં આવશે એ પ્રતીકને સ્વરૂપ ધારણ કરીને દરેક સ્થાન ઉપર મહાઆરતી થશે. તો આપ સૌ પોતપોતાના વિસ્તારની અંદર આ આનો લાભ લો અને બપોરે આ સ્થાન ઉપર જે રાષ્ટ્રીય ચેનલ છે એના માધ્યમથી પ્રસારિત થવાનું છે, તો એ પ્રસારનો પ્રત્યક્ષ તમે નિહાળશો ટીવી ઉપર. તો આપ સૌ પરિવાર સાથે ભેગા મળીને હનુમાન ચાલીસા કરો અને રામ ભક્તિમાં આજે રામમય બનાવી દો. જય શ્રી રામ, હર હર મહાદેવ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.